યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. તો રોંઢાના 5 વાગી ગયા છે અને આપણે આવી ગયા છીએ વાડીમાં. તો વાડીમાં શું કામ કરે છે, હાલો આપણે જોવા જઈએ. અને શું ઉતારે છે શાકભાજીમાં એ હું તમને આજે બતાવું. તો જુઓ, આપણે તુરિયા ઉતારવાનું કામ ચાલુ છે. આજે શાકભાજીનો વારો છે તો કાકડી ઉતરી ગઈ છે, ભીંડો ઉતારે છે અને તુરિયા જો બધા ઉતારે છે. અમારે અનંતભાઈ છે, ગૌતમભાઈ છે, દાદા છે, બા છે, બધાય તુરિયા ઉતારે છે અને તુરિયાનું કામકાજ હાલે છે. કેમ કે સાંજ પડી ગઈ છે. તો જો તુરિયા ઉતારે છે બધા. તો જુઓ, ડોલ ભરી છે તુરિયાની અમારા ગૌતમભાઈના હાથમાં, પણ મોઢું નહીં દેખાય, ટોપી પહેરીને એટલે. અને અમારા બા, બા શું કરો છો? જો અમારા બા ઉતારે છે તુરિયા, તો હું તમને બતાવું. બા, ઉસી કરો ડોલ, કેટલા તુરિયા તમે ઉતાર્યા?
ખાલી કરી આ ઘડીએ.
જો એક ખાલી કરી નાખીને અમારા બા તુરિયા ઉતારે છે અને હુંય તુરિયા જ ઉતારું છું, પણ પેલા વીડિયો બનાવી નાખું, પછી પાછી તુરિયા ઉતારવા માંડું. તમે બધા એમ કહો કે બેન કામ નથી કરતા, હુંય કામ કરું છું. તો જો તુરિયા ઉતારવાનું ચાલુ છે અને જો બા ને અમારે બધા તુરિયા ઉતારે. આજે છે ને થોડીક કાકડી વધારે નીકળી છે એટલે થોડુંક તુરિયાનું મોડું થઈ ગયું છે. તો તુરિયા બધા ઉતારે છે અને કેરેટ ભરતા જાય છે તુરિયાના. અને હું તમને બતાવું, સામે કેરેટ ભરાઈ ગયા છે, આ બાજુ કેરેટ ભરાઈ ગયું છે ને આ બાજુ કેરેટ ભરાઈ ગયું છે. તો આપણે આજે કાકડી થોડીક અમારે વધારે ઉતરી છે એટલે તુરિયાનું થોડુંક મોડું થયું છે અને ગરમી બહુ છે, વાદળા બહુ થઈ ગયા છે ને તો જો તોય તુરિયા તો એટલા ને એટલા જ છે, સીસા તો એટલા ને એટલા છે. બાપા સીતારામની દયા છે એટલે શાકભાજી સારી ઉતરે છે. તો એમ થયું કે હાલો તુરિયા ઉતારે છે તો એક બ્લોગ બનાવીને મૂકી દઈ. અને તુરિયા વેલા માથે પગ ન દેવાય એટલે થોડીક વાર લાગે છે હાલતા. તો અમારા રસિકભાઈ પણ તુરિયા જ ઉતારે છે. અને અહીંયા કેરેટ ભરાઈ ગયા છે, હું તમને બતાવું તુરિયાના. તો હાલો આપણે કેરેટ પાસે જઈએ. તો તુરિયાના કેરેટ ભરાઈ ગયા છે. તો જો અહીંયા તુરિયાનું કેરેટ ભરાઈ ગયું છે એક, અને એક અહીંયા તુરિયાનું કેરેટ ભરાઈ ગયું છે.
આજે તુરિયા પણ ઘણા બધા ઉતર્યા છે અને કાકડી પણ ઘણી બધી ઉતરી છે, પણ વાદળા બહુ થઈ ગયા ને તો ગરમી બહુ થાય છે. જુઓ, તો આપણે કાકડી પણ ઘણી બધી ઉતરી છે અને તુરિયા પણ ઘણા બધા ઉતર્યા છે. તો હું તમને કેરેટ ભર્યા એ બતાવું છું કે આપણે હજી તો તુરિયા ઉતારવાનું ચાલુ જ છે, હજી તો શરૂઆત જ કરી છે. તો આટલા તુરિયા આપણે તો ઉતારી લીધા છે. જુઓ, અહીંયા પણ બે કેરેટ ભર્યા છે, તમે જોઈ શકો છો. જો અહીંયા પણ બે કેરેટ તુરિયાના ભર્યા છે. એટલે આપણે તુરિયા પણ ઘણા બધા ઉતર્યા છે આજે, અને હજી તો ઉતારે છે, હજી તો અડધાય તુરિયા ઉતરી રહ્યા નથી, હજી તો અડધા તુરિયા બાકી છે આપણે ઉતારવાના. અને તુરિયાનો ભાવ પણ સારો છે, કાકડીનોય ભાવ સારો આવે છે, તુરિયાનો પણ ભાવ સારો આવે છે. તો અમારા વીડિયા બધા જોજો ગામડાવાળાના અને સપોર્ટ કરજો. અને તુરિયા ખાવાય તો મારી વાડીએ આવજો બધા તુરિયા લેવા, તાજા દેશી તુરિયા. તો આ છે આપણે તુરિયાની ખેતી, જોઈ શકો છો તમે. તો અમારે રસિકભાઈ ને અમારે અનંતભાઈને આજે રજા છે સ્કૂલમાં, તો ખેડૂએ કીધું કે હાલો તુરિયા ઉતારવાના છે, તો એ પણ આવી ગયા છે ભાઈ. તો જો બધા તુરિયા ઉતારે છે અને તુરિયા આવતા વારે પણ એટલા જ ઉતરશે. જો હજી તો કેટલા સીસા છે, જ્યાં જો ત્યાં નકરા સીસા જ પડ્યા છે તુરિયાના. તો આવતા વારે એટલા જ તુરિયા ઉતરશે. અમે શાકભાજી એક આતરા ઉતારીએ છીએ, એક આતરા આજે ઉતાર્યું, હવે કાલે નહીં ઉતારીએ, પરમ દિવસે પાછું શાકભાજી આપણે ઉતરશે. તો બધા તુરિયા ઉતારે છે અને હું બનાવું છું વીડિયો. તો વીડિયો ગમે તો બધા લાઈક કોમેન્ટ કરજો અને આવજો અમારી વાડીએ તુરિયા ખાવા. તો જો અહીંયા બધા તુરિયા ગોઠવાતા જાય છે. આ છે અમારે શાકભાજીની ખેતી. તો હજી તો ઉતારવાનું ચાલુ જ છે.
તો જો અહીંયા હજી ડોલું ભરી છે, ઓલે શેઢે એટલા કેરેટ પડ્યા હતા અને અહીંયા હજી તુરિયા, જો અહીંયા એક ડોલ ભરી છે તુરિયાની અને અહીંયા તુરિયા આપણે ગોઠવાય છે. તો જો અહીંયા પણ તુરિયા ગોઠવાય છે. હવે અહીંથી બધા ઉપાડી ઉપાડીને અમારે ઝૂંપડે લઈ જવાના છે ઘરે અને પાછા હારા કરવાના છે અને પછી જોખા હે. તો જો બધા તુરિયા ઉતારે છે. હજી હજી એટલા તુરિયા ઉતારવાના બાકી છે. આપણે એટલા તુરિયા ઉતરી ગયા છે ને એટલા તુરિયા ઉતારવાના બાકી છે. તો વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો અને આવજો બધા અમારી વાડીએ તુરિયા ખાવા. તો બધાને જાજા કરીને જય માતાજી, આવજો, બાપા સીતારામ.